તમે વજન ઓછું કરવા માંગો છો તો તમે લૈયા ચણા ખાઈ શકો છો. આ હંમેશા જૂના બોડી બિલ્ડિંગ લોકોનો નાસ્તો રહ્યો છે. વાસ્તવમાં આ બંને એવા ખોરાક છે જે ચયાપચયને ઝડપી બનાવે છે અને ચરબીના પાચનની ગતિને ઝડપી બનાવે છે. આ ઉપરાંત તે આંતરડાના કાર્યને ઝડપી બનાવે છે અને પછી કેલરી બર્ન કરવામાં પણ મદદ કરે છે. આ સિવાય તે ઝડપી વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. નાસ્તામાં તમે સરળતાથી લૈયા ચણા ખાઈ શકો છો. તમારે એક કડાઈમાં ગરમ કરવાનું છે અને તેમાં લાઈને ફ્રાય કરવાનું છે, જેને પફ્ડ રાઈસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પછી શેકેલા ચણા લો, પછી આ બંનેને સાથે રાખો. ડુંગળી, ટામેટાં, કાકડી અને લીલા મરચાંને ઝીણા સમારીને મિક્સ કરો. તેમાં મીઠું, જીરું પાવડર અને કાળા મરીનો પાવડર પણ ઉમેરો. બધું મિક્સ કર્યા પછી તેમાં ઝીણી સમારેલી કોથમીર નાખીને તમે ખાઈ શકો છો. વજન ઘટાડવા માટે તમે નાસ્તામાં સરળતાથી લૈયા ચણા ખાઈ શકો છો. ખરેખર તો લૈયામાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર હોય છે, જે પાણીને શોષી લે છે અને તે ભારે બને છે. પછી તે રફેજ જેવું કામ કરે છે અને આંતરડામાં માટે ભારે બને છે. આ ફેટને શરીરથી બહાર નીકાળે છે અને વજન ઘટાડવામાં મદદ કરે છે. આ સાથે જ તમે તમારી ભૂખને નિયંત્રિત કરવા માંગતા હો તો તમે નાસ્તામાં લૈયા ચણા ખાઈ શકો છો. લૈયાના ફાઇબર પેટને ભરે છે, જ્યારે તેનું પ્રોટીન શરીરને એનર્જી આપે છે અને તેને બિનજરૂરી લાલસાથી બચાવે છે.